જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે methi na gota. એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર methi na gota બનાવવાના છે. નહીં ગોટામાં તેલ ચડે, નહીં લાલ થાય કે નહીં કડક થાય તેવા સરસ પોચા રૂ જેવા આજે આપણે સિક્રેટ વસ્તુ સાથે આજે આપણે methi na gota બનાવીને તૈયાર કરવાના છે. તો અમારી રેસીપી તમે સ્કીપ ન કરતા અને પૂરેપૂરી જોજો અને ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો methi na gota બનાવવા માટે અહીં મેં બે બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, ઝીણો. બે બાઉલ મેં ચણાનો લોટ લઈ લીધો છે. સૌથી પહેલાં આપણે આજે બેટર બનાવી લેશું. હવે બેટર બનાવવા માટે અહીં મેં એક મોટું બાઉલ જેટલી મેથી લીધી છે, તેની અડધી મેં કોથમરી લીધી છે, ધાણા ભાજી. હવે લાલ મરચું કાપીને લઈ લીધું છે, જેથી ગોટા છે તે સરસ આપણા તીખા બને. હવે તેમાં આપણે ધાણા અને કાળા મરી અધ કચરા ખાંડીને એડ કરવાના છે, જેથી ગોટાનો સ્વાદ છે તે સરસ આવે. તો આપણે સૌથી પહેલાં આપણે કાળા મરી અને ધાણા લીધેલ છે તે આપણે અધ કચરા છે તે ખાંડીને તૈયાર કરી લેશું. અહીં મેં ખાંડીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બેટર બનાવી લેશું methi na gota બનાવવા માટે. બેટર બનાવવાની જ ખૂબી છે. જો તમારું બેટર પરફેક્ટ બની ગયું ને તો તમારા ગોટા છે તે સરસ જાળીદાર પોચા રૂ જેવા થશે, તેલ પણ નહીં ચડે અને કડક પણ નહીં થાય. તો આપણે સરસ પહેલાં બેટર બનાવી લઈએ. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, અધ કચરેલા કાળા મરી અને ધાણા એડ કરી દીધા છે. તમારે એડ ન કરવા હોય તો ઓપ્શનલ છે. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. હિંગ એડ કરવાથી ભજીયા છે તે પચવામાં સહેલા રહે છે. હવે આપણે એક આદુનો ટુકડો લીધો છે તે પણ છીણી લેશું. હવે આપણે હાથની મદદથી બેટર છે તે નથી કરવાનું મિક્સ, આપણે ચમચાની મદદ અથવા નાની ચમચી હોય તેના મદદથી આપણે કરવાનું છે. હાથની મદદથી તમારું બેટર છે તે ચીકણું થઈ જાય છે, જેથી ગોટા છે તે તમારા પરફેક્ટ નહીં મુકાય. અને આવી રીતના ચમચાની મદદથી જો તમે તમારું બેટર બનાવશો તો તમારું બેટર પણ પરફેક્ટ બનશે. તો તમારે બેટર બનાવતી વખતે હાથનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. થોડું થોડું પાણી એડ કરીને આપણે પહેલાં બેટર બનાવી લેશું ચણાના લોટનું. ત્યાર પછી આપણે તેમાં બધા જ મસાલા એડ કરી દઈશું. ધાણા ભાજી છે, મેથી અને લાલ મરચું કાપેલ છે તે એકદમ ગાળું બેટર આપણે તૈયાર કરી લેશું.
તમે જોઈ શકો છો, આવું ગાળું બેટર મેં તૈયાર કરી લીધું છે. હવે એક બાઉલ જેટલી અહીં મેં લીલી મેથી સુધારી લીધી છે તે એડ કરી દઈશું. તમારે મેથી અને કોથમરીનું પ્રમાણ વધારે જ રાખવાનું છે. જેમ મેથી અને કોથમરી વધારે હશે ગોટામાં તે જ તમારા ગોટા છે તે સરસ લીલવણી બનશે. હવે આપણે લાલ મરચું એડ કરી દઈશું. લાલ મરચું એડ કરવાથી મરચાં ગોટામાં સરસ તીખાશ આવે છે. તમે લાલ ન હોય તો તમે લીલું તીખું મરચું પણ એડ કરી શકો છો. હવે બધું જ આપણે બેટરમાં મિક્સ કરી દઈશું. બેટર છે તે તમારે સહેજ કઠણ રાખવાનું છે, એકદમ ઢીલું નથી કરવાનું. ઢીલું બેટર હશે ને તો તમારા ગોટામાં તેલ ચડી જશે, એટલે બેટર છે તે તમારે કઠણ જ રાખવાનું છે ગોટાનું. હવે હાથથી મદદથી આપણે બધું જ મિક્સ કરી દઈશું અને બહુ હલાવવાનું નથી, નકર તમારું બેટર છે તે ચીકણું થઈ જશે. આ વાતની ખાસ ધ્યાન રાખવાની. તો આપણું બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે વીસ પંદરથી વીસ મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. તો અહીં મેં સાઈડ પર ગરમ તેલ પણ મૂકી દીધું છે. હવે જ્યાં સુધી આપણું તેલ છે તે ગરમ થાય ત્યાં સુધી આપણે સોડા એક્ટિવ કરી લેશું. તો અહીં મેં અડધી ચમચી જેટલા બેકિંગ સોડા એડ કર્યા છે. હવે આપણે તેના ઉપર ગરમ તેલ સેજ થઈ ગયું છે નોર્મલી, બે ચમચી જેટલું આપણે ગરમ તેલ એડ કરી દઈશું. ગરમ તેલ એડ કરવાથી તમારા ભજીયા છે તે કડક થઈ જતા હોય છે અમુક સમય બાદ. પછી તમે ગરમ તેલ એડ કરશો ને તો તમારા ગોટા છે ને તે કડક નહીં થાય અને સરસ પોચા રૂ જેવા બનશે. અને સોડા આપણે એડ કરવાથી પોચા અને જાળીદાર બને છે ગોટા. હવે આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તો આપણું ગોટા બનાવવા માટેનું પરફેક્ટ માપ સાથે આપણે મેથીના ગોટાનું બેટર તૈયાર છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટા પાડી દઈશું. તેલ છે તે તમારે બહુ ગરમ નથી થવા દેવાનું, નકર તમારા ગોટા છે તે અંદરથી કાચા રહી જશે ને ઉપરથી તમારા લાલ થઈ જશે. એટલે તમારે તેલ છે તે નોર્મલી ગરમ થાય એટલે ત્યારે તમારે ગોટા છે તે મૂકવા માંડવાના. અને ગેસની ફ્લેમ એકદમ હાઈ ટુ હાઈ નથી રાખવાની, એકદમ મીડિયમ ટુ લો રાખવાની છે. તમે જોઈ શકો છો અત્યારે મારું કેવું તેલ ગરમ છે તે પ્રમાણે તમારે રાખવાનું છે. અને તમારા ભજીયા સરસ પોચા રૂ જેવા બની થશે તૈયાર અને લાલ પણ નહીં થાય, એકદમ સફેદ રહેશે અને અંદરથી પણ કાચા નહીં રહે. સરસ રીતના તમારા ભજીયા છે તે તળાઈને તૈયાર થશે.
તો હવે આપણે હાથની મદદથી ભજીયા છે તે પાડી લેશું. તમારે હાથની મદદથી ન પાડવા હોય તો ચમચીની મદદથી પણ તમે મૂકી શકો છો ભજીયા. તમે જોઈ શકો છો આપણા ભજીયા બધા જ ઉપર આવી ગયા છે તેલમાં. હવે આપણે ઝારાની મદદથી પલટી દેશું. હવે સરસ આપણા ભજીયા છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે મેથીના ગોટા. હવે આપણે લઈ લેશું. તમે જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થયા છે. વધેલા ભજીયા છે તેને પણ આપણે આવી જ રીતના મૂકી દેશું તેલમાં. બેટર છે તે તમારે કડક જ રાખવાનું છે, ઢીલું નથી કરવાનું. તો બધા જ ભજીયા અહીં બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ પોચા, જાળીદાર અને કડક પણ નહીં થયા અને લાલ પણ નથી થયા, તેવા સરસ આપણા મેથીના ગોટા બનીને તૈયાર છે. Thank you for my watching video.